ગુજરાતમાં કેટલાય સત્તાના સમીકરણો બદલાણા, કેટલાય નેતાઓ ખોવાઈ ગયા તો કેટલાય નવા ચહેરાઓ મેદાને છે. એ પછી ભાજપ હોય, કોંગ્રેસ હોય કે પછી આમ આદમી પાર્ટી હોય. ગુજરાતમાંથી નીકળેલ નરેન્દ્ર મોદી આજે દેશના વડાપ્રધાન છે, અમિત શાહ કેન્દ્રીય ગૃહમંત્રી છે, જેના પરિણામે ગુજરાતની ચર્ચા કેન્દ્ર સુધી થાય છે. ગુજરાતનું રાજકારણ આમ તો શાંત રહ્યું છે, પરંતુ તેની ચર્ચા, તેના પર નજર ખૂબ જ મોટા પ્રમાણમાં કરવામાં આવે છે. આ તમામ વચ્ચે હવે બે હજાર ચોવીસમાં ગુજરાતમાં સત્તાના સમીકરણો શું બદલાઈ શકે છે તેના પર વાત કરવી છે. રાજ્યસભા ચૂંટણી પણ આવશે અને લોકસભા ચૂંટણી પણ આવશે, આ બંને વિશે વાત કરવી છે. સૌપ્રથમ આપણે વાત કરીએ રાજ્યસભા ચૂંટણી વિશે. લોકસભા ચૂંટણી વિશે પણ ત્યારબાદ વાત કરીશું, કારણ કે કેટલાય સવાલો છે. સવાલમાં એક સવાલ એ પણ છે કે શું રાજ્યસભામાં કોંગ્રેસ તરફથી ફક્ત shaktisinh gohil વધશે? સવાલ એ પણ છે કે c r patil Lok Sabha ચૂંટણી બાદ ગુજરાત છોડી દેશે અને દિલ્હી જશે. સવાલ એ પણ છે કે લોકસભા ચૂંટણીમાં પણ નવા ચહેરાઓ ભાજપ મેદાને ઉતારશે, જૂના જોગીઓ ઘર ભેગા થશે. આ તમામ સવાલ છે, આ તમામ સવાલ વિશે વાત કરવી છે. સૌપ્રથમ વાત કરીએ રાજ્યસભા વિશે. રાજ્યસભાની ગુજરાતમાં અગિયાર સીટો છે. આ અગિયાર સીટોમાંથી ચાર સીટો આવનાર સમયમાં ખાલી થવા જઈ રહી છે, જેમાં બે ભાજપની છે, બે કોંગ્રેસની છે. ભાજપની બે સીટો પર વાત કરીએ તો આ સીટો પર નામ છે મનસુખ માંડવિયા અને પરસોત્તમ રૂપાલા. આ બંને નેતાઓ હાલ સાંસદ છે રાજ્યસભાથી અને આ બંનેની મુદત પૂર્ણ થવા જઈ રહી છે, કાર્યકાળ પૂર્ણ થવા જઈ રહ્યો છે. ત્યારે સવાલ એ છે કે તેમના તરફથી તેમના સ્થાને મેદાને કોણ આવશે, ભાજપ કોને રાજ્યસભા મોકલશે, આ સવાલ છે. પરંતુ shaktisinh gohil જ એક શું કોંગ્રેસ તરફથી રાજ્યસભામાં વધશે એ સૌથી મોટો સવાલ છે. અમીબેન યાજ્ઞિક કે જેઓ સાંસદ છે, નારણ રાઠવા જેઓ સાંસદ છે, આ બંનેનો કાર્યકાળ પૂર્ણ થવા જઈ રહ્યો છે. shaktisinh gohilનો કાર્યકાળ હજુ લાંબો છે. આ તમામ વચ્ચે નારણ રાઠવા અને અમીબેન યાજ્ઞિક આ બંને રિપીટ થાય તેવી શક્યતા નહિવત જેવી લાગી રહી છે. ગુજરાતમાં એકસો બ્યાસી ધારાસભ્યો છે અને આ જ ધારાસભ્યો રાજ્યસભા માટે મત આપતા હોય છે. એક ફોર્મ્યુલા હોય છે કે ગુજરાત સહિત કોઈ પણ રાજ્ય માટે તમે આ ફોર્મ્યુલા લાગુ કરી શકો છો. ગુજરાત માટે આ ફોર્મ્યુલા લાગુ કરીએ તો જેટલા ધારાસભ્યો હોય છે તેને જેટલી રાજ્યસભાની સીટો ખાલી હોય છે તેમાં એક ઉમેરી ભાગવામાં આવે છે. જે જવાબ આવે છે તેની આજુબાજુ જ ધારાસભ્યો મત આપે છે અને તે મત પ્રમાણે રાજ્યસભામાં કોઈ વ્યક્તિ, કોઈ નેતા જઈ શકે છે. આ મતની ટકાવારી કાઢીએ તો ગુજરાતમાં પાંત્રીસ જેટલા ધારાસભ્યો એક વ્યક્તિને રાજ્યસભા મોકલવા માટે જોઈએ, એટલે કે કોઈ પણ પાર્ટીના એક નેતાને રાજ્યસભા મોકલવો છે તેની પાસે પાંત્રીસ જેટલા ધારાસભ્ય હોવા જરૂરી છે, પરંતુ કોંગ્રેસ પાસે ફક્ત સોળ ધારાસભ્ય છે. એટલા માટે કોંગ્રેસ રાજ્યસભામાંથી પણ ઓછી થશે. કોંગ્રેસમાંથી ફક્ત shaktisinh gohil ગુજરાત તરફથી રાજ્યસભામાં હશે, જ્યારે બે બે જે સાંસદ છે, માફ કરશો, તેઓ દૂર થશે. અને વાત એ પણ છે કે પરસોત્તમ રૂપાલા અને મનસુખ માંડવિયા દૂર થશે તો તેમનું સ્થાન શું રહેશે? મનસુખ માંડવિયા કેન્દ્રમાં છે, સ્વાસ્થ્ય મંત્રી છે અને પરસોત્તમ રૂપાલા પણ કેન્દ્રીય મંત્રી છે. આ તમામ વચ્ચે એ બંનેનું સ્થાન શું રહેશે, એ બંનેને ત્યારબાદ શું પદ આપવામાં આવશે એ પણ સવાલ છે. આની વાત કરીએ આપણે રાજ્યસભાની. રાજ્યસભામાં હજુ આવનાર સમયમાં ફેરફાર થઈ શકે છે, કેટલાય નવા ચહેરા પણ ભાજપ ઉતારી શકે છે મેદાને. આ બંને સીટો ખાલી થઈ રહી છે અને બાકીની જે બે સીટો ખાલી થઈ રહી છે કોંગ્રેસની, આ તમામ ચાર સીટ પર ભાજપ જીતી શકે છે તેવી પૂરી શક્યતા અત્યારે છે. આ તમામ શક્યતા વચ્ચે ચારેય નવા ચહેરા પણ ભાજપ મેદાને ઉતારી શકે છે. હવે વાત રહી લોકસભા ચૂંટણીની. લોકસભા ચૂંટણીની વાત કરીએ, લોકસભા ચૂંટણી નજીક આવી રહી છે, દેશમાં મોટા પ્રમાણમાં ચર્ચા થઈ રહી છે, ઇન્ડિયા ગઠબંધન બન્યું છે, પરંતુ મારે વાત ગુજરાતની કરવી છે. વડાપ્રધાન મોદી ફરી સત્તા સરકાર બનાવશે તેવી વાત કરવામાં આવી રહી છે. રામ મંદિરનું ફેક્ટર મોટું પાસું ભજવશે તે પણ કહેવામાં આવી રહ્યું છે. પરંતુ ગુજરાતમાં શું શું ગુજરાતમાં વિધાનસભા ચૂંટણીની જેમ જૂના જોગીઓના ચહેરા કપાશે, ટિકિટ કપાશે, જૂના જોગીઓને ઘર ભેગા કરવામાં આવશે? આ સવાલ છે, કારણ કે વિધાનસભા ચૂંટણીમાં પણ સવાલ હતો કે વિજય રૂપાણી છે, નીતિન પટેલ છે, આ લોકોને ટિકિટ આપવામાં આવશે કે નહીં, પરંતુ ન આપવામાં આવી. તેની જગ્યાએ અન્ય ચહેરા ઉતારવામાં આવ્યા અને ઐતિહાસિક સીટો લાવે છે ભાજપ એકસો છપ્પન. હવે લોકસભા ચૂંટણીમાં શું? લોકસભા ચૂંટણીમાં છવ્વીસ બેઠકો છે ગુજરાત પાસે. છેલ્લી બે ટર્મથી ભાજપ તમામ જીતતું આવ્યું છે, હેટ્રિક પાડવાની કોશિશમાં છે. બે હજાર ચૌદ, બે હજાર ઓગણીસ અને હવે બે હજાર ચોવીસમાં જીતે ભાજપ છવ્વીસમાંથી છવ્વીસ, તો જીતની હેટ્રિક સાથે તમામ બેઠક જીતવાની પણ હેટ્રિક ભાજપ લગાવી શકે છે. c r patil પ્રયત્ન કરી રહ્યા છે, લોકોને એ પણ કહી રહ્યા છે કે પાંચ લાખથી પણ વધુની બહુમતી સાથે દરેક બેઠક પરથી ભાજપનો ઉમેદવાર જીતશે, પરંતુ કેટલી બેઠકો છે કે જે ભાજપની ચિંતામાં વધારો કરી રહી છે, પરંતુ ટિકિટ કપાઈ શકે છે તેવી પણ શક્યતા છે. નવા ઉમેદવારો મેદાને આવી શકે છે. ત્રણ ટર્મ અથવા તો તેનાથી વધુ ટર્મથી જે સાંસદો છે તેને ઘર ભેગા કરવામાં આવી શકે છે. તેની જગ્યાએ કોઈ જૂના જોગી, કોઈ સંગઠનનો માણસ અથવા કોઈ નવો ચહેરો મેદાને આવી શકે છે.
ત્રણ ટર્મ અથવા તેના વધુ ટર્મથી વાત કરીએ તો સી આર પાટીલની પણ ત્રણ ટર્મ થઈ ચૂકી છે. નારણ કાછડિયા કે જેઓ અમરેલીથી સાંસદ છે, માફ કરશો, તેની પણ ત્રણ ટર્મ થઈ ચૂકી થઈ ચૂકી છે. મનસુખ વસાવા છે, ભરૂચથી સાંસદ છે, તેની પણ ત્રણ ટર્મ થઈ ચૂકી છે. આમ જેટલા સાંસદો છે તેમાંથી કેટલાય સાંસદો તેવા છે કે જેની ત્રણ ટર્મ પૂર્ણ થઈ ચૂકી છે. એટલે કે હવે પાર્ટી તેને તક આપે કે ન આપે તે એક સૌથી મોટો સવાલ છે. આ સવાલને જોતા તે આગેવાનો પણ દોડી રહ્યા છે, તે પણ મહેનત કરી રહ્યા છે કે ટિકિટ મળી જાય અને લોકસભા ચૂંટણી ફરી લડીએ, વડાપ્રધાન મોદીના ચહેરા સાથે ભાજપ આગળ વધે છે અને જીતી પણ જઈએ. આ એ વાત રહી, પરંતુ જે ભરૂચ લોકસભા સીટ અને પાટણ લોકસભા સીટ છે, આ બંને સીટ ભાજપ માટે ચિંતાનો વિષય છે. પાટણમાં કોંગ્રેસ અને ભરૂચમાં આમ આદમી પાર્ટી. પાટણ બેઠકની વાત કરીએ તો પાટણ બેઠક સહિત આજુબાજુના વિસ્તારમાં ઠાકોર સમાજનું બહુમતી, પાટણ લોકસભામાં આવતી વિધાનસભામાં કોંગ્રેસનું પ્રભુત્વ, આ તમામ વચ્ચે પાટણ લોકસભામાં કોંગ્રેસની ચિંતા છે. પરંતુ ભરૂચ લોકસભામાં ચૈતર વસાવા મેદાને છે, અત્યારથી જાહેરાત કરી ચૂક્યા છે. આમ આદમી પાર્ટી ભરૂચ લોકસભા બેઠક પર એકલા હાથે ચૂંટણી લડે તો પણ ટક્કર આપે તેવી શક્યતા સેવાઈ રહી છે. જોકે મનસુખ વસાવા કહી ચૂક્યા છે, વર્તમાન સાંસદ, કે લોકસભામાં ફક્ત એક વિધાનસભા સીટો નથી આવતી, સાત સાત વિધાનસભા સીટોનો સમાવેશ થતો હોય છે અને ડેડિયાપાડાના ફક્ત એકના ધારાસભ્ય ચૈતર વસાવા અમને હરાવી જાય તે વાતમાં દમ નથી. જોવું રહ્યું એ શું થાય છે, પરંતુ બે હજાર ચોવીસનું વર્ષ ગુજરાત સહિત દેશમાં મહત્વનું સાબિત થશે. કેટલાય સમીકરણો બદલાશે, કેન્દ્રમાં પણ તખ્તા પલટ થઈ શકે છે, કેન્દ્રમાં પણ નવા જૂની થઈ શકે છે. વડાપ્રધાન મોદી એક મિશન સાથે આગળ વધી રહ્યા છે. છેલ્લે ગયેલી પાંચ રાજ્યોની ચૂંટણીમાં પણ ભાજપને એક સારું બહુમતી મળી છે ને આ સાથે જ ભાજપ આગળ વધી રહ્યું છે. રામ મંદિરનો વિષય છે અને લોકસભા ગુજરાતની વાત કરીએ તો જે મુજબ મેં વાત કરી એમ ભાજપ હેટ્રિક લગાવી શકે છે. શક્યતા હેટ્રિક લગાવવાની ખૂબ જ દેખાઈ રહી છે. બે બેઠકોને બાદ કરતા આ બેઠકોમાં પણ ભાજપ અત્યારથી જ કામે લાગી ચૂકી છે. ચૈતર વસાવા સામે પણ કેસ ચાલી રહ્યો છે. પાટણમાં શું કરશે તે જોવું રહ્યું. રાજ્યસભાની પણ આપણે વાત કરી, રાજ્યસભામાં પણ આવનાર સમયમાં સીટો ખાલી થવા જઈ રહી છે. શક્તિસિંહ એક જ કોંગ્રેસ તરફથી રાજ્યસભામાં વધશે તેવું લાગી રહ્યું છે, જો કંઈ મોટી નવાજૂની ન થાય તો. બાકી ફક્ત એક જ વધશે. સામે મનસુખ માંડવિયા છે, પરસોત્તમ રૂપાલા છે, આ બંને સાંસદ તરફથી દૂર થવા જઈ રહ્યા છે, એનો કાર્યકાળ પૂર્ણ થવા જઈ રહ્યો છે. નવા ચહેરા કોણ આવે છે? કોંગ્રેસ shaktisinh gohil તો રહેશે, ભાજપ નવા ચાર ચહેરા કોને ઉતારે છે અથવા તો ચાર ચહેરા તરીકે જૂના જોગી અથવા સંગઠનના કયા માણસને મૂકે છે તેના પર નજર રહેશે. લોકસભા ચૂંટણી, રાજ્યસભા ચૂંટણી બે હજાર ચોવીસમાં નજર રહેશે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં લખો. આ વિડીયો પસંદ આવ્યો હોય આપને તો લાઇક શેર કરજો અને ખાસ કરી લોકસભા ચૂંટણીને લઈ આપનું શું કહેવું છે? શું cr patil જૂના જોગીઓને ઘર ભેગા કરશે કે નહીં, ખાસ કરી એ લખજો. સી આર પાટીલનું પ્રમોશન થઈ દિલ્હી જશે તે ભાજપ માટે ફાયદો કે નુકસાન એ પણ લખજો. આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો મેં આપને કહ્યું એમ લાઇક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા. આવા જ પ્રકારના વિડીયો લઈ અમે આપની વચ્ચે પ્રસ્તુત થતા રહીશું. નમસ્કાર.